નામ મારું દવે ચંદ્રકાંત છે હા જમુના મે રોડ ઉપરથી વાત કરી રહ્યો છું રાતે વાવાઝોડાના લીધે આ બધી વીજળીના વાયરો બાયરો તૂટીને થાંભલા બીજા પડી ગયેલ છે હજુ લાગીને કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી હું જેથી તંત્રને જાણ જેટલું બને તેમ વહેલું તકે પતાવે તો આ રોડ ચાલુ થાય હું અવરજવરમાં જવરમાં તકલીફ પડી રહેલ છે હું કંપનીઓ બંધ પડેલ છે હું તે જેમ બને એમ તેમ વહેલું કરે Subscribe now and press the bell icon. Never miss an update.